ભારતીયોને ઇન્ટરનેટ અને વર્ચ્યુઅલ વર્લ્ડના ખતરા સામે ઉગારી લેવા માટે આ ચેતવણી જારી કરાઈ છે. Indian Computer Emergency Response Team દ્વારા આ એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. સરકારી એજન્સી દ્વારા બહુવિધ નબળાઈઓ મામલે ખુલાસા કરાયા છે. આ ખતરનાક નબળાઈને લઈને હેકર્સ સામાન્ય લોકોના ફોનમાં ઘૂસી ડેટાને ચોરી શકે છે. સીઈઆરટી ઇનના જણાવ્યા અનુસાર, ઇલેક્ટ્રોનિક્સ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી મંત્રાલય હેઠળની આ નબળાઈના પરિણામે હેકર્સ અને સ્કેમર્સ એન્ડ્રોઈડ ફોનમાંથી ખૂબ જરૂરી ગણાતો ડેટાની ચોરી કરે છે. સ્માર્ટફોનમાં બેન્કિંગ વિગતો, ઓટીપી અને વ્યક્તિગત ડેટા હોય છે, જે હેક થતાં મહત્વના ડેટાનો દુરુપયોગ થાય છે. યુઝર્સને જાણ વગર એક્સેસ સામેવાળાને મળી જતા મોટો સ્કેમ થઈ શકે છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.